સુરતમાં ભારે વરસાદનો લાભ તસ્કરોએ લીધો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કતારગામમાં એક સાથે ત્રણ દુકાનોમાં તસ્કરોએ હાથફેરો કરી એક લાખ પચાસ હજારથી વધુની ચોરી કરી છે. સુરત શહેરમાં જ્યાં એક તરફ ભારે વરસાદથી લોકોની હાલાકી વધી રહી છે, ત્યાં બીજી તરફ તસ્કરો પણ સક્રિય બની ગયા છે. કતારગામ વિસ્તારમાં આવેલ હાથી મંદિર નજીક ત્રણ દુકાનોના તાળા તોડી ચોરીની ઘટનાએ પોલીસના પેટ્રોલિંગ પર સવાલ ઊભા કર્યા છે. તસ્કરોએ રાત્રે ત્રણ પાંત્રીસ કલાકે ઘટનાને અંજામ આપ્યો છે. દુકાનના તાળા તોડી અંદર ઘૂસ્યા અને અંદર રહેલી રોકડ રકમ ચોરી ગયા. આશરે એક પોઈન્ટ પાંચ લાખની રોકડ ચોરી કરવામાં આવી હોવાનું જણાવ્યું છે. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં તસ્કરોની હરકત સ્પષ્ટ રીતે જોવા મળે છે. આ ઘટના બાદ સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ છે. સતત વરસાદ છતાં પણ તસ્કરો બિંદાસ રીતે ચોરી કરી ફરાર થઈ ગયા છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.